એક વાર એક કાગડો ઊડતો ઊડતો સરોવરના તીરે આવી ચડ્યો. ત્યાં એણે સરોવરમાં તરતા સફેદ હંસોને જોયા. દૂધ જેવા ધોળા હંસોને જોઈ કોલસા જેવા કાળા કાગડાને થયું, આ હંસોનો એવો સફેદ રંગ તેઓ પાણીમાં રહે છે તેને આભારી છે. લાવને ત્યારે હુંય મારી રહેણીકરણી બદલી નાખું અને એમની માફક પાણીમાં જ રહેઠાણ રાખું, પછી મારોય રંગ એમના જેવો સફેદ થઈ જશે. આવા વિચારે કાગડાએ ઝાડમાં પોતાનો માળો ફેંકી દીધો અને તે હંસની સાથે પાણીમાં વસવા લાગ્યો. પરંતુ જમીનના જીવને પાણી માફક આવે? ન આવે. થોડા જ વખતમાં સતત પાણીમાં રહેવાના લીધે કાગડાને ટાઢિયો તાવ લાગુ પડ્યો અને એનો રંગ ઊડી જવાને બદલે એનો પ્રાણ જ ઊડી ગયો. રહેણીકરણી બદલવાથી આપણી જાતને આપણે ફેરવી શકતા નથી.